Rajula ના કોવાયા ગામમાં રહેણાંકી મકાનમાં રાત્રિના સમયે ત્રણ પાઠડા સિંહો ઘૂસી આવેલા હતા. Rajula બૃહદગીરના ગામડાઓમાં સિંહનું સામ્રાજ્ય છે, ત્યારે ગઈકાલે રાત્રિના ત્રણ સિંહો કોવાયા ગામમાં ઘૂસી આવેલા હતા. કોવાયા ગામના રહેણાંકી મકાનમાં ત્રણ સિંહોએ આંટાફેરા મારેલા હતા. ત્રણ પાઠડા સિંહોએ ઘરની ઓસરીમાં ચક્કર લગાવેલા હતા. મોડી રાત્રિના ત્રણ સિંહો રહેણાંકી મકાનમાં ચક્કર લગાવી ફરી કોવાયા ગામની શેરીમાં આવેલા હતા. વન વિભાગે કોવાયા ગામના ચાંચાઈ વિસ્તાર તરફ સિંહોને રવાના કરેલા હતા. ત્રણ સિંહોના રહેણાંકી મકાનમાં આંટાફેરાના વિડીયો સામે આવેલા છે. ઇન્ચાર્જ આરએફઓ નિલેશ વેગડે કોવાયા ગામના રહેણાંકી મકાનમાં સિંહો ઘૂસ્યા હોવાની પુષ્ટિ આપેલી હતી. રહેણાંકી મકાનમાં ચક્કર લગાવતા સિંહોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.